પણ આવ્યું છે, તમને બતાવો ગાઈસ, તમે જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, આપણો કાચબો આવે છે. આ છે મસોની ઝોપડીમાં, આ છે મસોની મેલડીમાં અને આ છે મસોના વીર. તમે જોઈ શકો છો. હેલો ફ્રેન્ડ, જય શ્રી રામ, જય મેલડીમાં. બેક ટુ my channel Gujarati બ્લોગમાં આપકા સ્વાગત છે. તમે જોઈ રહ્યા Sandeep Gujarati new vlogs. Finally guys, તમે જોઈ શકો છો આપણે આવી ગયા હતા વટાલે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ગોરો લગાવેલો છે, કેમ કે સવારે વહેલા આવી એટલે જોવું પડે, કેમ કે અંધારામાંથી બધું ચેક કરવું પડે ગાઈસ. કેમ કે આ સાઈડ બગીચો છે એટલે કોઈ આવે નહીં, એટલે મને ચેક કરવું પડે પહેલાં લાઇટ કરીને કે અહીંયા ક્યાં છે. તમે જોઈ શકો છો આ બધું એવું પડી છે તે ગાઈસ, અંદર આવતા પહેલાં ચેક કરવું પડે ગાઈસ. રાતે અંધારું હોય, સવારમાં વહેલા 6, 5 વાગે અંકિત આવે તો જોવું પડે ગાઈસ, ચેક કરવું પડે બધું. તે દિવસ ગાઈસ એકન સાપ હતો એકન, અને હું એકન બેસી રહેતો. તો ગાઈસ, મેં જો સાપ જોયો ને એવો જો આમ આખો આમ હું ઊભો થઈ ગયો ડાયરેક્ટ ટેબલ. હું એટલા માટે ટેબલ પર પગ રાખીને બેહું જાય. જોઈ શકો છો ફ્રેન્ડ, અહીં બેઠો હતો, અહીંયા સાપ બેસી રહેલો, સોરી ઊંઘી રહેલો. તો ગાઈસ, મેં જે જોયું ને એવું ફટફટ ખાલી આમ કરી હું ટેબલ નાખીને ઊભો થયો ને એટલે તો સીધો પહેરી સીધો દુકાન જતો રહ્યો. પછી કાઢી નાખ્યો. પછી ગાઈસ, તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આ સાઈડે બધું એવું પડ્યું ને એટલા માટે તમે જો ઉપર કેવું પડ્યું જો, એટલા માટે બધું સાફ કરવું ગાઈસ. હવે આ બધું સાપડું એવું સાફ કરવું પડશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આ બધું એવું પડ્યું છે ને એટલા માટે બીક લાગે, એટલા માટે જોઈ રહેવું પડે અહીંયા, કેમ કે અહીંયા ઓરામ ગમે તે પડી રહે ગાઈસ. તમે જો બગીચો છે, બગીચામાં વધારે હોય એટલા માટે જોઈને આપણે. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ઘરે આવી ગયા છે અને તમે જોઈ શકો છો દીવા એવું ચાલુ છે, કેમ કે જે આપણે કાલે ફોટા લાવ્યા હતા એ મૂકી જાય. તમને બતાવું કયા કયા માતાજીના ફોટા આપણે લાવ્યા, તમને બતાવું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આ છે મસોની ઝોપડીમાં, આ છે મસોની મેલડીમાં અને આ છે મસોના વીર. તમે જોઈ શકો છો આ જે છે ને એમનું છે. તમે જોઈ શકો છો અહીંયા એક જ દીવો ત્રણ થતા હતા ને એટલા માટે બે દીવા થતા હતા મિત્રો, એકમાં બે દીવા થતી. એમાં આપણો આ માતાજીનો ફોટો નહોતો તે ફોટો લાવી દીધો. અને આ સાઈડ બી તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દર્શન કરી લેજો ફ્રેન્ડ્સ. અને તમે બીજી જોઈ શકો છો આ છે આપણો હર્ષિદમાં, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એમનો બી ફોટો લાવ્યા હતા કાલે. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો એકદમ મસ્તી મંદિર સજી ગયું છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ એકદમ અનોખું લાગે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ મસ્તી તમે જોઈ શકો છો. તો ફાઇનલી ગાઈસ, તમે માતાજીના દર્શન કરી લેજો, હું દર્શન કરી લઉં પછી તમને મળું. તમે એકવાર હું એક વિડીયો તમે દર્શન કરી લો પછી હું દર્શન.
તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ઘરે જમવા આવી ગયા છે. માતાને તમે દર્શન કરી દીધા અને ફાઇનલી ગાઈસ, આપણે ઘરે જમવા આવી ગયા. તમે જોઈ શકો છો આ જમવામાં બન્યું છે, તુવેર બની રહી છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. વાંધો નહીં, પરવા દો. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો તુવેર છે અને આ ભાત છે અને આ રોટલી છે. તો ફાઇનલી ગાઈસ, આ પેટ ભરીને ખાઈ લઈએ, પછી તમને મળીએ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો અમારી મમ્મી આવી ગઈ છે. આજ તો મમ્મી વાસણ કરશે, કાલ આપણે વાહન ગયા હતો એટલે આજ તો મમ્મી ગઈ નાખશે. ના હોય તો જ આપણે ગવાનું કે પપ્પા એમની ના ગાય ગાય કોઈ ગાય મમ્મી એમની
બધું કરવું પડે હોટલ વાળા હોય.
હોટલ તમે હોય તે અમારે કરવાની જરૂર છે, તમે ના હોય ગઈ નાખે તો ચાલો. તો ફાઇનલ ગાઈસ, ચલો આપણે જઈએ ઘરે ચાલતા ચાલતા. ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો છો આપણે જઈ રહ્યા છે ચાલતા ચાલતા ઘરે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફાઇનલ ગાઈસ, તમે જોઈ શકો સનસેટ પાસે થઈ છે. તો આપણે જઈ રહ્યા છે ઘરે, કેમ કે અંકિતભાઈ ડાયરેક્ટ ઘરે જ ગયા છે ને મમ્મીને બધું સામાન બધું બંધ કરવાનું બાકી, એટલે હું કહું હું એટલે ચાલતો ચાલતો ઘરે જઉં અને પછી તમે આવો એટલા માટે. ફાઇનલી ગાઈસ, કે હું ચાલતો ચાલતો જઉં કે મમ્મી કે ઊભો થોડી વાર રહીને જા, રિક્ષામાં જઈએ આપણે અંગાત. હું ના ના, મારે ચાલતું ચાલતું જવું ડાયરેક્ટ ઘરે. ફાઇનલી ગાઈસ, હવે આપણે ઘરે જઈને મળીએ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણા નીચે કોણ આવ્યું છે, કોણ આવ્યું છે તમે બતાવો ગાઈસ, તમે જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ, આપણો કાચબો આવે છે, એને આપણે ઘરે આવે તો તો અંકિતે નવરાઈ બનાવીને તમે જોઈ શકો છો કાચબાન નવરાય. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો અને ચોલાને એવું કર્યું છે. તો હું બહુ દાડાથી ઉપર હતો તો પણ મને નહોતો મળતો, અંકિત હવે નીચે લાવ્યો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો તમારા અંકિતભાઈ અને હું આવ્યા હતા આપણે રિક્ષા લઈને થોડોક બહાર, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આખો દાડો તો હોટલ હોટલ હોય છે, રાતે થોડુંક અંકિતભાઈ કહે ચલો આપણે થોડું ફરી આવીએ. તો ફાઇનલી ગાઈસ, ક્યાંય નથી, ખાલી આ સાઈડ થોડો ઓટો મારવા આવ્યા હતા, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફાઇનલ ગાઈસ, રાતે પણ દિવસ જેવું લાગે છે, બધી લાઇટો લાઇટો ચાલુ જ છે, સેકુંડ તમે જોઈ શકો છો.
અને અહીંયા આગળ દુકાનો ને એવું છે. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે દૂધ લેવા આવીએ. તમે જોયું જશે રસ્તો જે આપણે દૂધ લેવા આવીએ છીએ ત્યાંથી આપણે બેઠા છે. આ પાર્ટી પ્લોટ છે, તમે ડીયા ગ્રાન્ડ પાર્ટી પ્લોટ છે, ત્યાંની જોડે જ બેઠા છે આપણે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, હવે આપણે જઈ રહ્યા છે ઘરે. અમારા અંકિતભાઈ ચલાવી રહ્યા છે રિક્ષા. તો ફાઇનલી ગાઈસ, અમારા અંકિતભાઈ ચલાવે એટલે મને તો શાંતિ મળે, એટલે મારે રિક્ષા ચલાવી હોય છે. આખો દિવસ હું ચલાવતો હોઉં રિક્ષા, તમને ખબર જ હોય છે. અત્યારે અમારા અંકિતભાઈ રિક્ષા ચલાવી રહ્યા છે. રાતે પડી એટલે થોડું મોઢું મોકલું એ થઈ જાય લાગે. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, અંકિતભાઈ ડ્રાઈવર બની ગયા છે આજે. દરરોજ તો મને ડ્રાઈવર બનાવે છે, આજ અમે એમને ડ્રાઈવર બનાવી દીધા છે. તો ફાઇનલી ગાઈસ, એક દિવસ અમે એનો હાંડવો ચેક કરાવીશું. ચેક this out, અહીંયા હાંડવો બનાવે છે. એક દિવસ અમને જરૂર ટેસ્ટ કરાવીશું અને બ્લોગ બી બનાવીશું. ફાઇનલી ગાઈસ, કમેન્ટ કરજો તમારે હાંડવો ચેક કરવો એનો કેવી રીતે બનાવે છે, તો રિએક્શન જુઓ, public reaction. Finally guys, comment કરજો, હું તમને અહીંયા બ્લોગે બનાવીશ અને હાંડવો બી ચેક કરીશું આપણે કે કેવો છે કેવો. 40 રૂપિયાનો હાંડવો આવે છે, ચેક કરીશું આપણે. કમેન્ટ કરવાની ના ભૂલતા કાંઈ. કમેન્ટ કરશો તમારો ભાઈ તમારી કમેન્ટ પૂરી કરશે. મારા કે તમે 1000 સબસ્ક્રાઈબર કીધા, તમે 1000 સબસ્ક્રાઈબર હતા નહીં ને. શું કહેવું અંકિત, સાચી વાત ને? અમારા અંકિત. તો ફાઇનલી ગાઈસ, અત્યારે તો આપણે જઈ રહ્યા છે હવે ગામમાં થઈને સામાન લેવાનો છે. સામાન લઈ સીધા પછી ઘરે, પછી ઘરે સીધા એડિટિંગ રૂમમાં એડિટિંગ કરવા. ફાઇનલી ગાઈસ, આપણો બ્લોગ ચાલી રહ્યો છે, સંદીપ ગુજરાતી બ્લોગર. ભાઈ કે માપમાં ભાઈ, ધીમા ચલાવો, ધીમા ધીમે ધીમે જાન દો બ્રો, ધીમે ધીમે જાન દો. अभी दिवाली आने वाली है, देख के जाना पड़ेगा तो ભાઈ. હા, તો ફ્રેન્ડ્સ, તમને ખબર હશે મિત્રો કે આપણે કાલ ગયા હતા કપડાને એવું લેવા, પછી કપડાં એવું લઈને પછી આપણે લેવા ગયા હતા ફોટોને એવું. તો ફોટાને એવું લેવા ગયા હતા મિત્રો, માતાજીના ફોટા લાવી દીધા છે મિત્રો. અને આજે સવારમાં મિત્રો આપણે પૂજા બી કરી દીધી છે અને હારને એવું ચડાવ્યું ને ફોટા આપણે મંદિરમાં મૂકી દીધા છે મિત્રો. તો ફાઇનલી ગાઈસ, તમે બી વિડીયો બતાવ્યો મિત્રો. હા, તો ફ્રેન્ડ્સ, તમે બીજું કાંઈ નહીં, તમે સપોર્ટ કરજો મિત્રો, વધુ છે તમારા ભાઈને સપોર્ટ કરો મિત્રો, કેમ કે મને સપોર્ટની ખૂબ જ જરૂર છે. કેમ કે ફાઇનલ ગાઈસ, મને એટલું બધું કોઈ સપોર્ટ મળતો નથી જોવો એટલો મિત્રો, કેમ કે તમે સપોર્ટ કરતા નથી મિત્રો. તમે વધુ વધુ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈબંધને મોકલો, તમારા કોઈ બી રિશ્તેદાર હોય એને મોકલો કે હા ભાઈ, અમારા આવી રીતે ભાઈબંધ વિડીયો બનાવશે કે ભાઈ વિડીયો બનાવે છે મિત્રો. અને મિત્રો હા, કે ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો મિત્રો. અને આવો આવો સપોર્ટ તમારો મારા પર બનાવી રાખજો. મળીએ એકદમ મસ્તી નવા નેક્સ્ટ વિડીયો પર. હવે તો ડેલી બ્લોગ થઈ ગયો છે એટલે તમને જોવાની મજા આવશે અને જો બનાવવાની મજા આવશે અને મને તમને બતાવવાની મજા આવશે. ફાઇનલી ગાઈસ, આ વિડીયો છે, વિડીયોનો કરે છે એન્ડ. ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. Thank you watching, bye bye bye.